એ એ બાપા, એ બાપુ, એ બાપુ,
પણ આને કઈક ગળામાં હલવાયેલું છે.
અરે પણ બાપુ, એ બાપુ કઈક જનાવર જેવું છે, કઈક બોલ પર.
શું છું પણ હવે આયા કઈ ભૂંદડું ફાડે દઈશો
એ ના બાપુ, ભૂંદડું નથી, કઈક અલગ જ છે, કઈક વિચિત્ર પ્રકારનું છે કઈક.
તો શેઠાળી છે કાંટાવાળી.
એ બાપુ શેઠાણી મેં જોઈ છે, શેઠાણી જેવું નથી બાપુ. આપણે અહીંથી વ્યાજ આવી, હાલો હાલો.
પણ આપણે આછી થોડું છે, આપણે ઢોરા છે, આપણું ઘર છે આ કણે.
ના બાપુ, મને તો બીક લાગે છે, કેવડું મોટું હતું તમને ખબર છે? અને આમ તો કઈક અલગ પ્રકારનું લાગતું તો મારા ડોહા ફાટી ગયા.
તારા કઈક ભૂલ થાય છે, ભૂંદડા જેવું કઈક હશે.
બાપુ નહીં માનતા. એ બાપુ જો, એ બાપુ ભાગો.
ભાઈ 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 ભાઈ,
એ બાપુ આપણે ન્યા નહીં જાવ બાપુ. એ બાપુ હાલો જલ્દી.
ઓય ઓય, આ ભાગો છો કેમ તમે?
પણ તમે ભાગો.
સાહેબ તમે ભાગો, હાલો.
પણ ઊભા તો રો આમ. તમે કોણ વાહે થયું તમારી વાહે?
પણ વાહે નથી થયું, કઈક એવું જનાવર આવ્યું છે, કલર જ એવો છે, પેલો વેલું જોયું છે, બીક જ એટલી લાગે છે.
આમ જો સાહેબ,
બુટીઓ બુટીઓ કઈક ભાળી ગયા હશો તમે?
યસ
એટલે પણ અમે ખોટિયાને નો ઓળખી, કેમ આમ કરો તમે?
યસ સાહેબ, આમ જો અમારા વાડામાં છે ને મોટું હોય કઈક ગમે હોય વિચિત્ર પ્રકારનું સાહેબ, તમે નહીં હાલો, તમે હાલો. અને આમ જો સાહેબ છે ને ને અમારે રહેવાનું હોય ને અમારે ભેંસું ખાઈ જશે તો કા બાપુ? અને આમ જો સાહેબ તમે હાલો ને તો પકડી લો એને, હાલો.
ના હો, હું હું નો પકડી શકું, મોટી ટીમ ને બોલાવું. રો રો, ના મને બીક લાગે.
કા સાહેબ તમે કેમ ન પકડી શકો?
તમે જનાવરની વાત કરી એમાં મને.
એ બાપુ,
રો,
તમે ઉતાવળ રાખો. હબ
હાલો, એ હબ આવજો. ઊંચી ટીમ ને બોલાવી લીધી છે, આવે જ છે.
એ સાહેબ જલ્દી બોલાવો ને, અમારે ભેંસું રેડી છે.
શાંતિ રાખો, આવતી દેશે ટીમ હવે.
હબ આવે તો સારું સાહેબ. આમ જો
આ આવી ગઈ ટીમ. સાહેબ બ્રેક મારો, બ્રેક મારો.
સલામી દે. સાહેબ ઓળખાણ પડી.
ઓળખાણ પડી નહીં, પૂરેપૂરી પડી. એમ નામ થોડું સીઆઈડી મોટા સાહેબ બનાવી શકાય.
હાલો આપણે એમનો કેસ જ નહીં કરવાનો.
સાહેબ સાહેબ સાહેબ, સાહેબ, એ સાહેબ, આમને એવું જનાવર નીકળ્યું છે, એનું કઈ કરો ને યાર.
હું જનાવર નીકળ્યું છે? ગઈ વખતે ઓલી ભેંસ ખોવાઈ ગઈ હતી, કઈ નવરી નહીં છે તમારે હાટું થઈ ભલા માણો ખપ ખપ કરતા તમે ફોન કરીને નકરા તોડાય તોડાય કરો. હવે સાહેબ આગળ થાવ બે ટકા.
તમારું ખોટું પડ્યું, ભેંસ ને પાડું ખોવાઈ ગયું તું. આ છે ને બકરું કાઢતા હાંડ જેવું લાવે છે, અમારે આનો કેસ જ નહીં લેવો.
હાલો
પણ એ ઉભા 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 ઉભા, પણ તમને દસ હજાર દઈ દઈશું બસ સાહેબ.
મારી વાત તો સાંભળો
હવે કાંઈ
હા, તમારે દસ હજાર ની જોતા ને અમારે તમારું કામ નહીં કરવું. હાલો સાહેબ, આમ મોબાઈલ ફોન ભલા માણસો.
પણ એ સાહેબ ઉભા રહ્યો, પણ મારો આપણો જનાવર એવું છે આમ જો વીસ હજાર સાહેબ.
સાહેબ વી
ઓકે તો હોય તો પકડી લેવી જનાવર.
હાલો તમે આગળ થાવ,
હાલો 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 હાલો,
સાહેબ, આવો છો
આગળ થાવ.
હાલો બાપુ, આપણે દેખાડી દે.
હાલો સાહેબ, હાલો.
ખાવાના વાંધા હતા ને એટલે તમે બે મેડમ ને છૂટા કરી દીધા હતા, પણ વી આવે છે વાંધો નહીં. હાલો તમે.
તમે જી આવો સાહેબ, પકડી આવો.
કા
મારો ફાયદો ખરો કઈ? પાંચ હજાર ને પાકું?
હા
હાલો તો હોય.
હાલો હાલો. આ તો આ પાડતા પડે ગઈ. પછી
પછી કાંઈ નહીં, जो होगा वो देखा जाएगा. हम दोनों पार्टनर है ना, कुछ ना कुछ तिगड़म करेंगे. चलो चलो
એક કામ કરો, હથિયાર એમ
મુદ્દેવાસ
હાલો. એટલે આ ફસા તું તારો ઢોલકું ઘડીક બાઈન કે માથું શેડ્યું.
અહીંયા જ હતું.
સાહેબ તમે છે આગળ આવો.
સાહેબ કઈક.
અને આમ જો એનો કલર હું જોઈને તો હું બીવી જ ગયો, અને મેં જોયું પેલું વેલું, મને બીક જ એટલી લાગતી હતી એની.
હા સાહેબ, હા સાહેબ,
મેં દોટો સીધા મેકી જાય છે હતું આટલામાં તો પછી શીખ ક્યાંય ગયું.
સાહેબ,
તમે આયા જ ભર્યું છે, પાકું છે, કરો તપાસ ચાલુ.
આ યાદ ભાડું છે. હા પાકું છે.
જાઓ તમે ગોત્યો,
સાહેબ હું એકલો ન ગોતું, મને બીક લાગે.
બીક ન લાગે માં
અરે એ ના સાહેબ, ના સાહેબ, ના સાહેબ, હું તમે મોટી ટીમ છો, તમે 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 ગોતો.
આમ
હા
આપણે બધા
તમે અમે તો ભાડું છે, તમે પેલા જાઓ.
હા સાહેબ, મોટું એ કઈક વિચિત્ર પ્રકારનું જાનવર હતું.
ભાઈ એક કામ કરો હવે સાહેબ, તમે બે આમ જાઓ અને સાહેબ તમે આમ જાઓ અને હું આમ જાઉં, બરોબર?
બરોબર.
મારે કોની વાહે જવાનું?
મારી હારે
ચાલો.
હાલ વગાઈ.
ઓય બાપા, ઓય બાપા, હે હે
જો બાપુ, જો બાપુ, ભાગો, આમ ગયો, એ આમ ગયો બાપુ, એ બાપુ આમ ગયો, એ બાપુ આમ ગયો.
હે સાહેબ, હે સાહેબ, તમે ક્યાં ભાગો?
એ સાહેબ આયા આવો.
તમે અહીં હાલો, અહીં હાલો, પેલા અહીં હાલો.
એ હું રજા ઉપર છું.
અરે પણ અહીં આવો પેલા. હબ આમ જો,
સાહેબ ને હાથ કરો. આમ ગયો છે, એ બાપુ આમ ગયો છે.
શું છે?
પણ તમે ક્યાં ભાગો છો?
અમાર સાહેબ ના મહેમાન આયા છે સાહેબ.
પણ આ પૈસા તરી લઈ લેજો. અહીં આવો, અહીં આવો, અહીં આવો.
હે
કેટલા?
વેના તરી લઈ લેજો, પણ પેલા આને ગોતો તમે.
હા
હવે
મારા વધે
પણ હું શું કઉ છું,
હાથ હાથ પાંચ ના હાથ ઉપાધિ નહીં,
એક કામ કરવાનું સાહેબ, ગોતવી ખરા પણ તમારે હારે રહેવાનું થઈ ગયું, બરોબર છે ને?
હા, હે
બરોબર છે.
તારે રહેવાનું. અહીંયા બી
આગળ આય
દિવસ વગર ઢોલકી.
હા,
હાલો આપણે, હાલો
તમે મોર હાલો. હવે તમે મોર હાલો, અમે નહીં આવી. તમે હાલો પેલા.
હાલો સાહેબ.
સાહેબ, સાહેબ મને તો હાથ જ તે ત્રણ ઘટે છે તમે હરખા ભાગમાં.
તો મોર થોડાક થાવ, થાવ મોર, મોર થાવ.
તો મને કઈ નથી
બાપુ હાલો.
આપણે બધા અહીંયા રહી.
બેનને પૂછવું કેમ થાય?
થાય કઈ નહીં, પૂછી લેવાય મૂંગા મોઢે.
અહીંયા આવો. આ બેનને કઈ પૂછી જોયો નહીં હું કે છે?
આ બેન,
હું બોલો ને પણ
એ તમે આ કઈ જાનવર જેવું કઈ ભાળ્યું તું? હે મોટું હે છે ને કઈક વિચિત્ર પ્રકારનું છે કા બાપુ?
એનો કલર જ કંઈક અલગ છે
હા હો, તમે કઈ ભાળ્યું તું?
પણ કેવો કલર છે?
હવે કલર તો મને નહીં.
એનો.
એ આ તમે હાડી પહેર્યું ને એવો જ કલર હતો. હે હે બાપુ,
એક જ મિનિટ ખમો, અહીં ઉભા રહીજો.
પણ તમે ક્યાં જાવ છો? આ બીવી નહીં ગયા ને? હે બાપુ, હે હે બાપુ, આ બીવી નહીં ગયા?
જો તો એ આયા આવો, ભાગો માં, ભાગો માં, આયા આવો.
પણ તમને બીક નથી લાગતી આનથી?
પણ પેલા આયા મરો તઈ કહું ને, હરખી રીતે આયા મરો.
શું છે?
એ આ કોઈ નથી, આ મારો છોકરો છે. આના નિહારે ન જવું હોય ને એટલે આ બધા લખણ આદરા છે. અને આ ગરીબ વાળો થઈને આખા ગામમાં રખડે એટલે કે ખબર ન પડે. આ જો
સાહેબો, તમે સહમાં કાઢીને સરખું જુઓ.
હોય રે,
દાંત કેનો કાઢે? એ સાહેબ, આ કઈ જાનવર નથી, આ મારો છોકરો છે, છોકરો.
હોય રે, તમારો છોકરો છે.
અને તમે
આ રહ્યો ને છોકરો, કઈક હાંસવીને રાખજો. આ પોલીસ વાળાની સીઆઈડી હું નવરી ની છે તમે હાટું થઈને.
પણ હશે હવે ભૂત જે થયું એ હવે નાનો સમજીને માફ કરી દો અને તમે જાઓ અને નહીં રાઈ દો, નકર હજી આ એકાદું ગામ ગાંડું કરીને આવશે.
એને નહીં રાવો નથી, અમાર નામનું કોઈ ગામના નાશે ગામના.
તો અને લે દોઢ ત્રીસ હજાર રૂપિયા હાલ. એટલે છૂટા થાય.
આપણા હાથ પછી શેના પૈસા તમને દેવાના મારા તારે હવે?
આન ગોતી જ દીધો.
એ તો છોકરો છે, એ ક્યાં જનાવર છે? પણ
એવું તે તો થોડો શોખ કર્યો તો છોકરું છે જનાવર છે, આપણે પૈસા નક્કી કર્યું ગોતીને દેવાની પૈસા દેવાના. આ એક તો ખાવાના નથી નીકળતા, આને હાથ દેવાના. લઈ
જે છે ને ફોન કરો તો વિચારીને કરજો, આ કઈ નવરીના નહીં તમારે આટલું થઈને, બરોબર? ખપ ખપ કરતા તો
ઘરે મહેમાન આયા છે, ખાવાનું બાકી છે.
તો તમારો તમારી ટીમ છે, તમારે તો આવું તો પડે ને.
એ કોઈ નવરીના નથી.
એ તો છોકરો નીકળ્યું, બીજું કઈક નીકળ્યું હોત તો.
હવે છે ને કોઈ દી જિંદગીમાં ફોન ન કરતા. હલો સાહેબ, હલે એમ.
હવે જાવ આયા, હમણાં નકર ગરીબ વાળા થઈ જશો.
મારા હાથમાં હું મારે તમારે લેવાના હતા ને.
ના મારા બાકી આ ઢોલકી કઈ મારા મફતમાં નથી આવતી.
હવે ભાઈ બીજો કેસ આવે ને તે વખતે એક હિસાબ કરીને સમજી લઈશું, બરોબર? હાલો હાલતા થઈ. હવે કોઈ દી જિંદગી ફોન ન કરતા.
હાલો હે સાહેબ,
અને તમારા છોકરાને કઈ ખાંચવીને રાખજો, નકર કોકને
દાંત હજી દાંત કાઢે સોટલી આ ગામ ગાંડું કર્યું.
ધંધે લગાડ્યા છે, નવરીના નથી.
હે સાહેબ, હે સાહેબ, તમારે બે લેડીઝ હોય છે, એ કેમ આફેર નથી?
એ સાહેબ હવે તમે જાઓ, હું આને ખંખેરી નાખી તમતા.
નો હતો ને તમે આવા નવા કેસ આપો તો ઈ બધી મૂકી દીધી રજા ઉપર નવરી.
રજા ઉપર ના સસ્પેન્ડ કરી દીધા, ખાવાના નીકળે તો ને પગાર જ નથી દેવા તો કાઢી મૂક્યા બે ને.
તો આવાના. હાલો
અને એ પણ આ પૂછ નથી કરવાની, જે કરવાનું છે કઈ. અને આજ પછી કોઈ દી ફોન ન કરતો. હલો થાવ આગળ બધા હાલી નીકળ્યા છો તે.
હાલો સાહેબ, ખપ ખપ કરતા નવરીના દઈશું ને.
આનું રાસુ જોતા જાયજો, એટલે બીજી દાન ભટકાય તો ભાંઠો લઈ ગયો.
આવા નવા કેસ સાહેબ લ્યો છો. હાલ બટા આપડે હાલ,
એ બેન તમે તો અમારો હા ઊંચો કરી નાખ્યો.
હવે હાલ બટા હાલ, હાલ પા હાલ, હવે હાલ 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 હાલ.
મેં આ નથી કર્યો, મારા છોકરાએ કર્યો. હવે તું ભાઈ જા.
આ બાપુ આ ગાંડી થઈ ગયો ને એનો છોકરો ગાંડો, આપણને ગાંડા.
હા.
ગાંડા તમે બધા છો.